કોરોના મહામારી વચ્ચે આગામી સમયમાં પરીક્ષાઓ શરૂ કરવાના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નિયમ સામે NSUI દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. આગામી 10 ડિસેમ્બરના રોજ શરૂ થનાર લેવાનાર તમામ પરીક્ષાઓને લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે NSUIના કાર્યકરોએ PPE કીટ પહેરીને પરીક્ષા મોકૂફ રાખવાનો વિરોધ કર્યો હતો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પહેલી તારીખે શરૂ થતી પરીક્ષા અંગે અમે જાહેરાત કરી કે એ મોકૂફ રહેશે. 10મી તારીખની બાબતે અમે મોકૂફીની કોઈ જાહેરાત કરી નથી. 10મી તારીખની પરીક્ષા યથાવત છે. આપ સૌના માધ્યમથી હું જણાવું છું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એક્સટર્નલ સેમેસ્ટર 2ની પરીક્ષા બાકી હતી અને રેગ્યુલર સેમેસ્ટર 3ની એક્સટર્નલની પરીક્ષામાં 12,000થી વધુ વિદ્યાર્થી બેસી રહ્યા છે. એની સાથે સાથે એ પીજીની પરીક્ષા અમે લઈ રહ્યા છીએ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પરીક્ષા યોજવા જઈ રહી છે. કોરોનાના કાળ વચ્ચે હાલ સરકારે ધાર્મિક કાર્યક્રમો, સામાજિક અને રાજકીય તમામ પ્રોગ્રામો રદ કરવા માટેનું જાહેરનામું બહાર પાડેલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 50,000 જેટલા વિદ્યાર્થીઓની પરીક્ષા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી લેવા જઈ રહી છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓમાં અને તેના વાલીઓમાં ક્યાંક ચિંતાનું વાતાવરણ પોતાના સ્વાસ્થ્યને લઈને ઊભું થયું છે. એક વિદ્યાર્થી સંગઠન તરીકે NSUIને વિદ્યાર્થીઓની ફરિયાદો મળતા આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિશ્રીને તારીખ 10થી યોજાનારી પરીક્ષાઓ મોકૂફ રાખવા અમે રજૂઆત કરવા જઈ રહ્યા છે અને અલ્ટિમેટમ આપવાના છે.
આ PPE kit પહેરીને વિરોધ છે, શું કહેશો?
આવી પરિસ્થિતિમાં તમામ વિદ્યાર્થીઓને અને વાલીઓને પોતાને કોરોનાથી સંક્રમિત ન થાય તેનો ભય પણ હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને જો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 10 તારીખથી પરીક્ષા યોજશે તો વિદ્યાર્થીઓને આવી રીતના PPE kit પહેરીને પરીક્ષા આપવી ન જો જાવી ન પડે એના માટે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને ઊંઘમાંથી જગાડવા માટે PPE kit પહેરીને આજે રજૂઆત કરવા જઈ રહ્યા છે.